સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરે રામરોટી બાળ ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે સંગઠનના કાર્યકર્તાઓએ જલારામ બાપાની આરતી પણ ઉતારવાનો લાભ લીધો હતો. જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, સાથે સાથે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે હાલના વર્ષે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિર ખાતે રામરોટી બાળ ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના તમામ કાર્યકર્તાઓ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરે બાળ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેની સાથે જલારામ બાપાની આરતી ઉતારવાનો પણ સંગઠનના કાર્યકર્તાએ લાભ લીધો હતો. આગામી દિવસોમાં આવી નવી સેવાકીય પ્રવૃત્તિઓ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન કરતું રહેશે. જય શ્રી રામ.